જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. જો ઘરનું કામકાજ કરી નવરા થઈ ગયા છે આપણે. કપડાં સુકવવાના છે, તો હમણાં આપણે મશીનમાં કપડાં નાખ્યા છે, કોરા થઈ જાય ત્યારબાદ આપણે સૂકવી દઈ અને પછી આપણે પડા વાળવાનું કામ કરવાનું છે. તો જો ઓસરીમાં આપણે કંઈક પાંદડા પડ્યા છે વાળવાના, તે આપણે વાળવાના છે. અને શ્રુતિ અને જમન બે ગયા છે સ્કૂલે અને જાનુ ગયા છે આપણે મકાનનું કામ હાલે છે ને તો ત્યાં વાડામાં. તો કેટલા સુધી પહોંચ્યું આજ નવરા થશે ને તો હું તમને બતાવશી કે ક્યાં સુધી અમારું કામ પહોંચ્યું છે વાડામાં. તો હાલો આપણે ફટોફટ કપડાં સૂકવી દઈએ ને ત્યારબાદ પડા વાળસી ને રસોઈ કરશી. રસોઈમાં આજે શું બનાવવું છે હજી કંઈ ખાસ નક્કી નથી કર્યું, ફ્રીજમાં જોઈ પછી ખબર પડે કે શું બકાલું છે એ પ્રમાણે આપણે બનાવશી રસોઈ. હાલો પેલા આપણે કપડાં સૂકવી દઈએ ફટાફટ. હાલો ગાઈસ, તો જો જમનભાઈ નિશાળેથી આવી ગયા છે, શ્રુતિ પણ આવી ગઈ છે. શ્રુતિએ તો આવીને ડાયરેક્ટ જો જીંજરા જ ઉપાડ્યા છે, ચીણા ખાવા માટે. આ જમનભાઈ એને કપડાં ચેન્જ કરી નાખ્યા, શ્રુતિને બાકી છે હજી. આપણે બપોરા કરવા બેસી જશે, જમનના પપ્પા આવે એટલે એ હે વાડામાં કામ કરે છે. હાલો તમને બતાવી દઈ હમણાં કે અમારા મકાનનું કામ કેટલેક પોયગું છે. તો હાલો તમને બધાને તેડી જાય વાડામાં, કા ભાઈ? તો સુરતી ઠામડાને એવું હારશે તો આપણે આવતા રહેશી.
હાલો ગાઈસ, તો જો આપણે જઈ રહ્યા છીએ, આપણું નવું ઘર બને છે ને ત્યાં. તો જો આપણું નવું ઘર બને છે ને કંઈક આટલું કામ આપણું ચાલુ થઈ ગયું ને જમન જો મારી મોર થઈ ગયો છે અને આપણું મકાન જો અહીંયા સુધી પહોંચ્યું છે આપણું કામ.
તો આપણું કામ કંઈક આવું હાલે છે. જાનું જો પાણી છાંટે છે, કા શું કરો? તો જાનું જો પાણી છાંટે છે અને જમનભાઈ જુઓ, જમન પડતો નહીં, ચડાય નહીં ને આમ. તો કંઈક જો આપણું ઘરનું કામ આવું હાલે છે. આલી બાજુની સાઈડમાં આપણે રસોડું બનશે. આ હું ઊભી પાછળ આપણા રૂમ છે. અને જાનું જો પાણી છાંટે છે. અને આ ઓસરી છે. આલી બાજુની સાઈડમાં પણ, હા હા આલી બાજુની સાઈડમાં પણ એક રૂમ છે. અહીંયા પણ છે એક, એક અહીંયા છે. અંદર દેખાય છે ને એ છે નાવા માટે બાથરૂમ. અને અહીંયા દેખાય ને એ છે રસોડું. આ બારે દેખાય ને આપણું ફળિયું અને સામે દેખાય ને એ આપણે રહી ને એ આપણું ઘર. આ પણ આપણું ઘર છે જે ભરતી ઠેલાવા આવ્યા હતા ને ડમ્ફરવાળાથી ઠોકર લાગી ગઈ ને જો તો તૂટી ગયું થોડુંક, તો આપણે એ પણ રિપેર કરવાનું છે પાછું. અને અહીંથી દેખાતું હશે બાવળ આડા આવે અટાણે જ્યાં મેળી દેખાય ને ત્યાં આપણે રહી છીએ હાલમાં. ને આ આપણા માટે અહીંયા બને છે.
આખું બની જશે ને ત્યારે ફેરથી તમને બતાવશું સરખું વ્યવસ્થિત રીતે કે કઈ રીતે શું બન્યું છે ને એવી રીતે એમ. આવી રીતે આમ છે કંઈક. ને આપણો મેન ગેટ છે, અહીંથી અંદર જવાનું છે આપણે. તો સરસ મજાનું બની જશે ને ત્યારબાદ તમને બતાવશું. હજી છત ભરવાની બાકી છે, હજી બધું પ્લાન હાલે છે કે કેવી રીતે શું કરવું કે શું કાંઈ કે એવી રીતે એમ. તો હાલો હવે બપોરા કરી લઈ, પછી થઈ જશે ને બરોબર ત્યાં ત્યારબાદ તમને બતાવશું. ફરી આપણે પોગી ગયા છે આપણા ઘરે બપોરા કરવા. તો હાલો બપોરા કરી લે. શ્રુતિ ને જમન ને જમનના પપ્પા ને બધા આવી ગયા હે. તો હાલો મંડી આપણે બપોરા કરવા. કાનાને પણ આપણે જમાડી દીધું છે, હવે આપણે પણ જમી લઈ.